એસટી નિગમના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો થયો છે. એસટી નિગમના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું 2% વધ્યું. હવે એસટી નિગમના કર્મચારીઓને 55% મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી. એરિયર્સ સાથે મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. તો એસટી નિગમના કર્મચારીઓ માટે આ રાહતના સમાચાર અને ખુશીના સમાચાર. મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોનલાઈનથી જોડાયા. જે હિરેન, કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે, શું વધારે વિગત?
વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા ઉપર જાહેરાત કરી અને આ સમાચાર આપ્યા છે કે એસટી વિભાગના જે કર્મચારી છે એ કર્મચારીઓના ભથ્થામાં જે મોંઘવારી ભથ્થું તેમને મળતું હોય છે તેની અંદર 2%નો વધારો કરવામાં આવ્યો છે. આ 2%ના વધારા સાથે હવે એસટી નિગમના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું 55% મળવાનું છે. સાથે એ પણ જાહેરાત કરવામાં આવી છે કે જે આ મોંઘવારી ભથ્થો 2%નો વધારો કર્યો છે એ તેમને એરિયર્સ સાથે ચૂકવણી કરવામાં આવશે. એટલે ચોક્કસ એ કહી શકાય કે આવતીકાલે જે ગણેશ ચતુર્થી છે એ પહેલા જ આ તહેવાર પહેલા એક ભેટ મળી છે એસટી નિગમના કર્મચારીઓને.